જામનગરમાં નૂરી હાઈસ્કૂલ પાસે જૂની બિલ્ડિંગ ધરાશાયી થઈ ગઈ છે. બિલ્ડિંગ ધરાશાયી થતા 3 બાળકો દટાયા છે. જેસીબીની મદદથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. એક બાળકનું મોત થયાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જામનગરનો આ બનાવ, જ્યાં નૂરી હાઈસ્કૂલ પાસે જૂની બિલ્ડિંગ ધરાશાયી થઈ છે. જૂની બિલ્ડિંગ ધરાશાયી થતા 3 બાળકો તેમાં દટાયા હોવાનું પણ અત્યારે જાણવા મળી રહ્યું છે. જોકે જેસીબીની મદદથી અત્યારે રેસ્ક્યુ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા સંજય ડાંગર અમારી સાથે જોડાઈ ગયા છે. સંજય, હાલમાં સ્થિતિ શું છે?
જી, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જામનગર જિલ્લાના ધ્રોલ ખાતે આજરોજ બપોરના સમય દરમિયાન ધ્રોલના જામનગર રાજકોટ હાઈવે પર નૂરી સ્કૂલની સામે જૂની કુમાર છાત્રાલયે જર્જરિત દિવાલ પડતા 3 બાળકો દબાયા હોવાનું હાલ પ્રાથમિક વિગતો મળી રહી છે. જેમાંથી 2 બાળકોનો રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને તેમને સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને હજુ એક પણ બાળક હોય તેવું ત્યાંના પ્રાથમિક અહેવાલો મળી રહ્યા છે. જી
સંજય, તમે કહ્યું કે આ જે બિલ્ડિંગ હતું એ ધરાશાયી જ હતું, તો એના પહેલા કોઈ નોટિસ આપવામાં આવી હતી બિલ્ડિંગના માલિકને?
નહીં જી, હજી તો અત્યારે એવા કોઈ સમાચાર મળી રહ્યા નથી, પરંતુ એક ગામની બારોબાર હતી અને ત્યાં જર્જરિત હાલતમાં ઘણો સમયથી હોય અને તેવું હજી કોઈ જાણવા મળ્યું નથી. જી,
રેસ્ક્યુ ઓપરેશન હજુ પણ ચાલી રહ્યું છે, કેટલો સમય લાગી શકે છે?
જી જી, અત્યારે હજુ રેસ્ક્યુ ચાલુ છે અને એક બાળક હજુ દબાણું હોય તેવી પ્રાથમિક વિગતો મળી રહી છે. ખાસ વિગતો હજી મળી રહી નથી, પરંતુ 2 બાળકો નીકળ્યા, તેમાંથી એક બાળક, બંને બાળકોને ધ્રોલની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જી.
જે બાળકો દટાયા હતા જેમને બહાર કાઢવામાં આવ્યા છે, એકની મોતની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે.
નહીં, મોત, જી જી મોત, હા હા હા, જી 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 જી, ખાસ કરીને જો વાત કરીએ તો હજી મોત થયાની કોઈ વાત નથી.
આ બાળકો કોણ હતા તેની માહિતી મળી છે?
તેમને સારવાર માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને આ બાળકો હાલ તો દેવી પૂજકના હોય તેવું પ્રાથમિક વિગતો મળી રહી છે.
એમના પરિવાર સાથે કોઈ સંપર્ક થયો છે?
નહીં જી જી, અત્યારે તો હાલ રેસ્ક્યુ ચાલુ છે, હજી થોડોક જ સમય થયો એટલે તેમને અમે પ્રયત્ન કરી, પરંતુ અત્યારે તંત્ર પૂરું કામગીરી ઉપર લાગેલું છે. જી.
આ બિલ્ડિંગ કોની હતી, શું હતું, આસપાસના વ્યક્તિઓ શું છે, એમની સાથે કોઈ વાત થઈ હોય? અત્યારે દ્રશ્યો જે સામે આવી રહ્યા છે ત્યાં પણ દેખાઈ રહ્યું છે કે બિલ્ડિંગ ધરાશાયી થવાના કારણે કાટમાળ પણ ત્યાં નીચે પડ્યો છે. તો કયા કયા અધિકારીઓ અત્યારે ત્યાં પહોંચ્યા છે, તેમની સાથે પણ આપની કોઈ વાત થઈ છે?
નહીં, હાલ તો અત્યારે ધ્રોલ નગરપાલિકાનું તંત્ર પહોંચ્યું છે, ધ્રોલના પીએસઆઈ સહિત કાફલો પણ પહોંચ્યો છે અને તેમની સાથે વાત કરવાનો હું પ્રયત્ન કરું છું, પરંતુ હાલ અત્યારે તમામ કામગીરી ચાલુ છે. જી.
સંજય, અમારી સાથે જોડાયેલા રહેશો, આગળ પણ માહિતી લેતા રહીશું. તો બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટના બની છે જામનગરમાં, જ્યાંમાં 3 બાળકો દટાઈ ગયા છે. જર્જરિત ઇમારત હતી જે અચાનક જ ધરાશાયી થઈ ગઈ અને આ બાળકો તેના નીચે દટાઈ ગયા છે. જોકે 2 બાળકોને બહાર કાઢી લેવામાં આવ્યા છે, હજુ પણ એક બાળક તેમાં દટાયેલું છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. બપોરે આ ઘટના બની હતી, જોકે ત્યારથી લઈને અત્યાર સુધીમાં રેસ્ક્યુ ઓપરેશનની કામગીરી સતત ચાલુ રહી છે.